સંવિધાન કેરિયર એકેડમીમાં આપનું સ્વાગત છે. હું છું ભાર્ગવ. આજે જોઈશું આપણે આજના અગત્યના Current Affairs. તો ચાલો શરૂઆત કરીએ. ચાલો, પ્રથમ નંબરનું Current Affairs છે કે સિઝનમાં ત્રણ વખત માઉન્ટ એવરેસ્ટ ચઢનાર પ્રથમ મહિલા બન્યા છે પૂર્ણિમા શ્રેષ્ઠ, અને તેઓ નેપાળના શેરપા છે. બરાબર. શેરપાનો મતલબ થશે કે જે પર્વતારોહીઓ છે, મેઇનલી જે નેપાળ છે તો ત્યાં આગળ શેરપા કહેવામાં આવે છે. બરાબર. હવે અહીંયા વાત કરી છે માઉન્ટ એવરેસ્ટની. બરાબર. માઉન્ટ એવરેસ્ટની ઊંચાઈ જોઈએ તો આઠ હજાર આઠસો અડતાલીસ અથવા ઓગણપચાસ આસપાસ છે. બરાબર. ચાલો, હવે માઉન્ટ એવરેસ્ટને લગતો બીજો એક સવાલ છે કે જે પરીક્ષામાં પૂછવામાં આવ્યો હતો, એ છે કે માઉન્ટ એવરેસ્ટ છે કે એને નેપાળમાં કયા નામથી ઓળખવામાં આવે છે? તો એનું નામ છે સાગરમાથા. નેપાળમાં એને કહેવામાં આવે છે સાગરમાથા. બરાબર. માઉન્ટ એવરેસ્ટ છે એ આવેલો છે ગ્રેટર હિમાલયમાં. બરાબર. જે હિમાલય છે તો એની જે પર્વત શ્રેણીઓ જાય છે, ગ્રેટર, લેસર છે, પછી ટેથિસ હિમાલય છે, એ આપણે આગળ જોઈશું શું શું છે એ. તો ચાલો ફરી એક વખત કે પૂર્ણિમા શ્રેષ્ઠ છે કે જેઓ એક જ સિઝનમાં, મતલબ કે I think અઢારેક દિવસમાં એ ત્રણ વખત છે, બરાબર, એટલા દિવસોની અંદર એ ત્રણ વખત માઉન્ટ એવરેસ્ટ ચડ્યા હતા. તો આવા એ પ્રથમ મહિલા બન્યા છે, બરાબર, આખા વિશ્વમાં. અને તેઓ કયા દેશ સાથે સંબંધિત છે? તો એ નેપાળ સાથે. બરાબર. ચલો, હવે અહીંયા વાત આવી આપણે નેપાળની, તો નેપાળ સોરી અહીંયા આવી વાત હિમાલયની. બરાબર. તો હિમાલયને લગતી જે પણ જીકેની માહિતી છે, જે ભૂગોળને લગતી માહિતી છે, એક વખત જોઈ લઈએ. બરાબર. સૌ પ્રથમ વાત કરીએ નેપાળની. બરાબર. તો નેપાળ છે, સોરી હિમાલય છે, તો હિમાલયના જે અમુક છે એ ભાગ પાડવામાં આવે છે. બરાબર. કઈ રીતે? તો સૌથી પહેલા જે હિમાલય છે એનો ભાગ પાડવામાં આવે છે નોર્થથી સાઉથની રીતે, મતલબ કે આ નોર્થ છે ત્યાંથી લઈને સાઉથ સુધીના ભાગ પાડવામાં આવે છે, અને બીજા પાડવામાં આવે છે પશ્ચિમથી પૂર્વ તરફ, અથવા પૂર્વથી પશ્ચિમ પણ કહી શકો, આમથી લઈને આમ તરફ. બરાબર. સૌથી પહેલા સમજીએ ઉત્તરથી લઈને દક્ષિણ તરફ એમના કેમના ભાગ પડાય છે તે. બરાબર. તો સૌથી ઉત્તરે જે હિમાલય આવેલો છે, જે અહીંયા જે હિમાલયની પર્વત શ્રેણી આવેલી છે, તો એને કહેવામાં આવે છે, સૌથી ઉત્તરે જે આવેલી છે એને કહેવામાં આવે છે ટેથિસ હિમાલય અથવા ટ્રાન્સ હિમાલય. બરાબર છે. ટેથિસ કહેવામાં આવે છે, ટ્રાન્સ કહેવામાં આવે છે. આ સિવાય એને કહેવામાં આવે છે તિબેટિયન હિમાલય.
બરાબર? જે સૌથી ઉત્તરે જે આવેલો છે એને કહેવામાં આવશે ટેથિસ ટ્રાન્સ અથવા તો એને કહેવામાં આવશે તિબેટિયન હિમાલય. રીઝન શું છે? કારણ કે એનો જે મેઇનલી જે વધારે પડતો જે પ્રદેશ છે એ આવેલો છે તિબેટમાં, બરાબર? ચીનની દક્ષિણમાં જે આવેલું છે તિબેટ ત્યાં. ચલો હવે બીજું જોઈએ. સૌથી પહેલા જોયું આપણે ટેથિસ હિમાલય અથવા ટ્રાન્સ હિમાલય. હવે ટ્રાન્સ હિમાલય છે જે તિબેટિયન હિમાલય છે, એનું સૌથી ઊંચામાં ઊંચું શિખર છે આ, એને કહેવામાં આવે છે કેટુ, બરાબર છે? એને કેટુ કહેવામાં આવે છે. કેટુનું બીજું નામ જોઈશું તો માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, એને કહેવામાં આવશે માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, બરાબર? અને એ છે આ ટેથિસ હિમાલય, ટ્રાન્સ હિમાલય અથવા જે તિબેટિયન હિમાલય છે એનું સૌથી ઊંચામાં ઊંચું શિખર, બરાબર? એ અહીંયા આવેલું છે, બરાબર? હવે જો એમ પૂછવામાં આવે કે જે કેટુ છે એ કઈ શ્રેણીમાં આવેલું છે, કઈ પર્વતા શ્રેણીમાં આવેલું છે, તો એ આવેલું છે કારાકોરમમાં. કારાકોરમ જે પર્વત શ્રેણી છે એ આવેલી છે આ આ જે એક લખ્યું છે આ છે કારાકોરમ રેન્જ, બરાબર? આ શ્રેણીમાં અહીંયા આવેલું છે આપણે કેટુ, બરાબર? અને કેટુ કહેવામાં આવશે માઉન્ટ ગોડવિન ઓસ્ટિન. ચલો એ થઈ ગયું. હવે બીજા કયા કયા આવેલા છે? તો એક તો જે ટ્રાન્સ હિમાલય છે એની અંદર બીજી એક શ્રેણી આવેલી છે. એક તો આપણે જોઈએ આને કહેવામાં આવે છે કારાકોરમ, બીજી આવશે લદાખ, ત્રીજી આવશે જાસ્કર. આ બીજા નંબરની છે, આ છે લદાખ શ્રેણી, લદાખ. આ ત્રીજો નંબર, સોરી અહીંયા જે આ બીજો નંબર લખ્યો છે એ છે લદાખ રેન્જ, અને આ ત્રીજો જે નંબર લખ્યો છે આ છે જાસ્કર શ્રેણી, બરાબર? અને જે ચોથા નંબરની છે તે છે આ જે છે કૈલાસ, બરાબર? જ્યાં આગળ આવેલું છે માનસરોવર, બરાબર છે? ચલો હવે પહેલા વાત કરીએ કે જે આ લદાખ શ્રેણી છે અને જે આ જાસ્કર શ્રેણી છે તેની વાત કરીએ. એ બંને આવેલી છે ટ્રાન્સ હિમાલયમાં. આ સિવાય જે સિંધુ નદી છે, સિંધુ નદી એનો ઉદ્ભવ ક્યાં થાય છે? તો એ માનસરોવરમાંથી નીકળે છે, બરાબર? અહીંયા જે કૈલાસ કૈલાસ પર્વત ઉપર આવેલું છે માનસરોવર, અહીંથી નીકળીને એ જશે અહીંયા અને અહીંથી જશે પાકિસ્તાનમાં. મતલબ કે જે લદાખ શ્રેણી છે અને જે જાસ્કર શ્રેણી છે એ બેની વચ્ચેથી કઈ નદી નીકળશે? એ નીકળશે સિંધુ. ક્યાંથી નીકળશે? માનસરોવરમાંથી, બરાબર? અહીંથી નીકળશે કૈલાસ પર્વતના માનસરોવરમાંથી અને ત્યારથી જશે અહીંયા થઈને જશે એ પાકિસ્તાન તરફ, બરાબર? ચલો અહીંયા ક્લિયર, આપણે ટ્રાન્સ હિમાલય રેન્જીસ જોઈ. હવે બીજી આવશે ગ્રેટર હિમાલય. પહેલી જોઈ આપણે ટ્રાન્સ હિમાલય, બીજું આવશે ગ્રેટર હિમાલય.
બરાબર છે. એને બીજું કંઈક હિમાદ્રી પણ કહેવામાં આવે છે, જે ગ્રેટર હિમાલય છે એને હિમાદ્રી પણ કહેવામાં આવે છે, બરાબર. હવે એના વિશે જોઈએ તો આ જે ગ્રેટર હિમાલય છે એની શરૂઆત થાય છે અહીંથી, એ જશે છેક ઉત્તર પૂર્વીય ભારત છે ત્યાં સુધી, બરાબર. હવે એની શરૂઆત થાય છે જે અહીંથી જે શરૂઆત થાય છે ક્યાંથી? નંગા પર્વતથી, બરાબર. એ આવેલું છે જમ્મુ કાશ્મીરમાં અને એનો એન્ડ ક્યાં થાય છે? જે આ શ્રેણી છે, બરાબર, જે ગ્રેટર હિમાલયની જે શ્રેણી છે એનો થાય છે નામચા બારવા પર્વત સુધી, બરાબર. અહીંથી નંગા પર્વતથી લઈને નામચા બારવા, બરાબર. નંગા પર્વત આવેલું છે જમ્મુ કાશ્મીરમાં અને નામચા બારવા આવેલું છે અહીંયા અરુણાચલ પ્રદેશમાં, બરાબર. ચલો, ગ્રેટર હિમાલય થઈ ગયું. હવે એના પછી આવશે લેસર હિમાલય, બરાબર. હવે લેસર હિમાલય છે એની શરૂઆત થશે અહીંયા અને એ જશે છેક અહીંયા સુધી, બરાબર. હવે બીજી એક વસ્તુ કે અહીંયા આવેલું છે આપણું જમ્મુ કાશ્મીર, આ છે લદાખ, લદાખનો જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે તે આ અહીંયા આવેલું છે જમ્મુ કાશ્મીર, બરાબર. તો આ જે ગ્રેટર હિમાલય છે અને આ જે લેસર હિમાલય છે એની વચ્ચે જે આવેલી છે એ છે કાશ્મીર વેલી અથવા કાશ્મીરની જે ખીણ કહેવામાં આવે છે તે, બરાબર. એને કહેવામાં આવશે કાશ્મીરની ખીણ, બરાબર. હવે જે આ કાશ્મીરની ખીણ છે એ શેના માટે પ્રખ્યાત છે? તો ત્યાં આગળ જે જમીન છે, ત્યાં પર્વતો છે, ત્યાં આગળ એક તો કેસરની અને એક સફરજન, એ બેની ખેતી બહુ સારી એવા પ્રમાણમાં થાય છે, બરાબર. આપણે વિદેશોમાં પણ મોકલીએ છીએ. કેસર વધારે થાય છે, બીજું થાય છે સફરજન, બરાબર. ચલો, એ થઈ ગયું. હવે લેસર હિમાલય છે એના પછી આવશે આઉટર હિમાલય, બરાબર, મતલબ કે એના પછીનો, અને એને કહેવામાં આવે છે શિવાલિક શ્રેણી, બરાબર. એને કહેવામાં આવશે શિવાલિક શ્રેણી. એની શરૂઆત થશે અહીંયાથી અને અહીંથી શરૂઆત થઈને જશે અહીંયા સુધી, છેક એનું એન્ડ આવશે અહીંયા સુધી, બરાબર. ચલો, આ જોયું આપણે ઉત્તરથી લઈને દક્ષિણ તરફનો હિમાલય, બરાબર. હવે બીજી એક વસ્તુ કહું કે જે ઉત્તરથી લઈને દક્ષિણ તરફનો હિમાલય છે તો સૌથી પહેલા સાત કરોડ વર્ષ, આશરે સાત કરોડ વર્ષ પહેલા હિમાલય છે એ બનવાની શરૂઆત થઈ હશે, બરાબર. વર્તમાનમાં જોઈએ તો જે હિમાલય છે એ એની યુવા અવસ્થામાં છે, મતલબ કે એમાં પરિવર્તન થતા રહે છે, બરાબર. હવે સૌથી પહેલા શું હતું કે વર્ષો પહેલા, કરોડો વર્ષો પહેલા, કે અહીંયા જે હિમાલય છે, બરાબર, એની જગ્યાએ અહીંયા શું હતું? એક મોટો મહાસાગર હતો, બરાબર. મતલબ કે એક સાગર હતો જેનું નામ છે ટેથિસ સાગર, બરાબર. અહીંયા હતી એક ઇન્ડિયન પ્લેટ અને અહીંયા હતી યુરેશિયન પ્લેટ, બરાબર? મતલબ કે જે આ ઇન્ડિયન પ્લેટ અને જે યુરેશિયન પ્લેટ છે બેને અથડાવાથી, બરાબર છે, તો એ જે સાગર જે પર્વત બન્યો છે એ છે આપણો આ હિમાલય, બરાબર? હવે હિમાલય છે એ કેવા પ્રકારનો પર્વત છે? એક તો એ નવા પર્વત કહી શકાય, બહુ જૂનો નથી, નવા પર્વત કહી શકાય. અને બીજું છે એ ગેડ પર્વત, બરાબર? કારણ કે એ ગેડીકરણની પ્રક્રિયાથી બન્યું છે. મતલબ કે ગેડીકરણ એટલે આ મુજબ, બરાબર? આ મુજબનો એનો આકાર હશે, બરાબર? આ રીતે એ બનતો હશે, બરાબર? હવે સૌથી પહેલા જે આ ટેથિસ સાગર છે કે જે યુરેશિયન પ્લેટ છે અને જે ઇન્ડિયન પ્લેટ છે બેને અથડાવાથી જે હિમાલયની શરૂઆત થઈ, તેમાં સૌથી પહેલા જે હિમાલય બન્યો હતો એ બન્યો હતો આ ટ્રાન્સ હિમાલય, બરાબર? કે એ બન્યો હતો ટ્રાન્સ હિમાલય, બરાબર? એની ઊંચાઈ સૌથી ઊંચી છે, બરાબર? ત્યારબાદ બન્યું ગ્રેટર હિમાલય, ત્યારબાદ બન્યું લેસર હિમાલય અને ત્યારબાદ નીચે આવ્યું આઉટર હિમાલય, બરાબર? સૌથી ઉપર જે ટ્રાન્સ હિમાલય છે એની ઊંચાઈ સૌથી વધારે હશે, ત્યારબાદ નીચે આવ્યા નીચે, અને છેલ્લે જે આઉટર હિમાલય છે કે જેની સોળસો મીટર આજુબાજુની ઊંચાઈ હશે, બરાબર? તો આ એક વસ્તુ યાદ રાખજો. ચલો, હવે હિમાલયમાં તમે અહીંયા ઉત્તર છે, અહીંયા ઉત્તરથી લઈને આ પશ્ચિમથી લઈને અહીંયા પૂર્વ તરફ તમે આવશો તો અહીંથી જે આ ઊંચાઈ છે એ ઘટશે ધીરે ધીરે, બરાબર? ધીરે ધીરે અહીંયા ઘટશે, બરાબર? આ સિવાય અહીંયા જે નેપાળ આવેલું છે, અહીંયા નેપાળ આવેલું છે, બરાબર? નેપાળથી લઈને આ સાઈડ તરફ આ બાજુ જશો, પૂર્વ તરફ જશો તો જે જંગલો છે તો એ વધારે ગાઢ થતા જશે, બરાબર? ગ્રીનરી વધારે જોવા મળશે. આના પ્રમાણે અહીંયા જે ગ્રીનરી છે એ અહીંયા વધારે જોવા મળશે. રીઝન શું? કે અહીંયા વરસાદ વધારે છે, બરાબર? અહીંયા વરસાદનું પ્રમાણ શું છે? સૌથી વધારે છે, બરાબર? એક એ વસ્તુ. આ સિવાય બીજી એક વસ્તુ વાત કરીએ આપણે કારાકોરમ રેન્જની, બરાબર? કારાકોરમ રેન્જ છે એ જળ વિભાજક છે. કોની વચ્ચે? ભારત અને જે મધ્ય અથવા જે ઉપરનું જે એશિયા છે એની વચ્ચે, બરાબર? જે પશ્ચિમ એશિયા છે, જે અહીંયા એશિયા આવેલું છે, બરાબર? આ જે મધ્ય એશિયા છે અને જે પશ્ચિમ એશિયા છે તેની અને ભારતની વચ્ચે જે કારાકોરમ શ્રેણી છે એ જળ વિભાજક છે, બરાબર? પાણીનું વિભાજન કરે છે, બરાબર? એક એ વસ્તુ યાદ રાખજો. આ સિવાય આપણે જે કેટુની વાત કરી, બરાબર? ચલો, અહીંયા વાત કરીએ આપણે ઉત્તરથી દક્ષિણની. હવે વાત કરીએ પૂર્વથી પશ્ચિમ અથવા પશ્ચિમથી પૂર્વની. પશ્ચિમથી લઈને પૂર્વ હિમાલયની વાત કરીએ, બરાબર? સૌથી પહેલા સ્ટાર્ટ કરીએ આ તરફથી, બરાબર? તો અહીંયા એક ભાગ પડશે આટલે સુધી, બરાબર? બીજો ભાગ પડશે આટલે સુધી, ત્રીજો ભાગ પડશે આટલે, બરાબર? હવે જે આ ભાગ છે વન બાય વન જોઈએ કયા કયા ભાગો છે તે. ચલો, સૌથી પહેલો ભાગ છે આ, અહીંથી લઈને અહીંયાનો જે હિમાલય છે તે, એ છે સિંધુ નદીથી લઈને સતલુજ નદી સુધીનો, બરાબર? સિંધુ નદીથી લઈને સતલુજ નદી સુધીનો જે આ હિમાલય છે એને કહેવામાં આવે છે કાશ્મીર હિમાલય અથવા તો પંજાબ હિમાલય. એને શું કહેવામાં આવશે? કાશ્મીર હિમાલય અથવા તો પંજાબ હિમાલય, બરાબર? કઈ નદી વચ્ચે? સિંધુ નદી અને સતલજ નદી, સતલુજ નદી એ બેની વચ્ચે, બરાબર? હવે બીજો પ્રકાર છે સતલુજથી લઈને કાલી નદી સુધીનો, મતલબ કે સતલજ નદી છે ત્યાંથી લઈને કાલી નદી વચ્ચેનો જે આ હિમાલય છે, જે આ વચ્ચેની જે હિમાલય છે એને કહેવામાં આવશે, આ પહેલા નંબરનો, બીજા નંબરનો, એને કહેવામાં આવશે કુમાઉ હિમાલય અથવા ગઢવાલ હિમાલય, બરાબર? અહીંયા શું કહેવામાં આવશે? કુમાઉ હિમાલય અથવા તો ગઢવાલ હિમાલય. હવે અહીંયા કઈ વાત વાત કરી મેં? કાલી અને સતલજ નદીની. તો જે આ કાલી નદી છે એમાં મેઇનલી જે આ પશ્ચિમ તરફનો જે ભાગ છે એને કહેવામાં આવશે ગઢવાલ હિમાલય અને જે પૂર્વ તરફનો ભાગ છે એને કહેવામાં આવશે કુમાઉ હિમાલય. મતલબ કે હિમાચલ પ્રદેશમાં જે જોવા મળે છે એ ગઢવાલ ગણાશે અને ઉત્તરાખંડમાં જે જોવા મળે છે એને કહેવામાં આવશે કુમાઉ હિમાલય, બરાબર? ચલો બીજા નંબરની વાત કરી. હવે આ પહેલો હતો, આ બીજો છે. ત્રીજો પ્રકાર કાલીથી લઈને તિસ્તા નદી વચ્ચેનો પ્રદેશ. કાલી નદીથી લઈને તિસ્તા નદી વચ્ચે જે હિમાલય આવેલો છે, મતલબ કે જે આ કાલી નદીથી લઈને જે તિસ્તા નદી વચ્ચેનો જે વિસ્તાર છે એને કહેવામાં આવશે ત્રીજો પ્રકાર, એ છે નેપાળ હિમાલય. નેપાળ હિમાલય, કારણ કે અહીંયા આ જે આખો પ્રદેશ છે આ છે નેપાળ. આ શું છે? આ નેપાળ છે. હવે નેપાળમાં સૌથી વધારે આવેલો છે, આથી એને કહેવામાં આવશે નેપાળ હિમાલય. હવે આ નેપાળ હિમાલય છે એની અંદર સૌથી ઊંચામાં ઊંચું જો શિખર હોય તો એ છે માઉન્ટ એવરેસ્ટ. આ રહ્યું માઉન્ટ એવરેસ્ટ, બરાબર? આ છે માઉન્ટ એવરેસ્ટ, બરાબર? હવે એને પશ્ચિમથી પૂર્વ હિમાલયમાં જોઈએ તો એ ક્યાં આવેલું છે? એ આવેલું છે નેપાળ હિમાલય. પરંતુ ઉત્તરથી લઈને દક્ષિણમાં જોઈએ તો એ આવેલું છે ગ્રેટર હિમાલયમાં, ગ્રેટર હિમાલયમાં અથવા હિમાદ્રી પણ કહી શકાય, બરાબર છે? એ વસ્તુ પણ યાદ રાખજો. ચલો આ પતી ગયું. હવે ચોથો પ્રકાર આવ્યો તિસ્તા નદીથી લઈને બ્રહ્મપુત્રા નદી સુધીનો. મતલબ કે આ નેપાળની પૂર્વ તરફે આ જે આખો હિમાલય આવેલો છે એને કહેવામાં આવે છે ચોથો પ્રકાર અને એને કહેવામાં આવશે ચોથો આસામ હિમાલય અથવા અસમ હિમાલય, બરાબર? અહીંયા અસમ રાજ્ય આવેલું છે એના કારણે એને કહેવામાં આવશે અસમ હિમાલય, બરાબર? ચલો ફરી વખત તમને ક્લિયર કરાવું. પહેલું આપણે જોયું પશ્ચિમથી લઈને પૂર્વ તરફનો. પહેલો જે અહીંયા આવેલું છે આપણને સિંધુથી લઈને સતલજ સુધીનો હિમાલય, એને કહેવામાં આવશે કાશ્મીર હિમાલય અથવા પંજાબ હિમાલય. બીજું છે સતલજથી લઈને કાલી નદી સુધીનો, અને એને કહેવામાં આવશે કુમાઉ હિમાલય અથવા ગઢવાલ હિમાલય. ગઢવાલ હિમાલય જોવા મળશે હિમાચલ પ્રદેશમાં, કુમાઉ હિમાલય જોવા મળશે થોડો પૂર્વ તરફ, મતલબ કે ઉત્તરાખંડ તરફ, બરાબર. ત્યારબાદ અહીંયા કાલી નદીથી લઈને તિસ્તા નદી વચ્ચેનો પ્રદેશ ક્યાં? નેપાલ દેશ આવેલો, એટલે એને કહેવામાં આવશે નેપાલ હિમાલય. એમાં સૌથી ઊંચામાં ઊંચું શિખર જો જોઈએ તો એ કહેવામાં આવશે માઉન્ટ એવરેસ્ટ. ત્યારબાદ આપણે જોયું જે તિસ્તા નદી છે ત્યાંથી લઈને બ્રહ્મપુત્રા નદી વચ્ચેનો, અને એને કહેવામાં આવશે આસામ હિમાલય. આસામ હિમાલયનું સૌથી ઊંચામાં ઊંચું જો શિખર કહેવામાં આવશે તો એ છે કાંચનજંગા, અને કાંચનજંગા છે એ અહીંયા આવેલું છે. ક્યાં? સિક્કિમમાં. કયા રાજ્યમાં આવેલું છે? સિક્કિમ રાજ્યમાં આવેલું છે કાંચનજંગા, અને એ ફેમસ છે એની મિક્સ હેરિટેજ સાઇટ માટે. કઈ? મિક્સ હેરિટેજ સાઇટ માટે એ પ્રખ્યાત છે, બરાબર. ચલો આપણે ઉત્તરથી દક્ષિણ જોયું અને પૂર્વથી પશ્ચિમ જોઈ લીધું. ચલો હવે એની અમુક જે મહત્વના જે છે પર્વતો એ જોઈ લઈએ હિમાલયના. ચલો વન બાય વન જોઈએ. એક તો પહેલા વાત કરીએ આપણે એક તો નંગા પર્વતની, બરાબર, એ આવેલું છે અહીંયા જમ્મુ કાશ્મીરમાં. બીજી વાત કરીએ આપણે કેટુની, એ આવેલું છે અહીંયા, બરાબર. કેટુ કેટુ શેમાં આવેલું છે? ટ્રાન્સ હિમાલયમાં, જ્યારે નંગા પર્વત છે એ આવેલું છે ગ્રેટર હિમાલયમાં. બીજી વાત કરીએ આપણે જે છે એ ચોથા નંબરનું, બરાબર, એ છે કૈલાસ રેન્જ. એમાં આવેલું છે આપણે માનસરોવર, ત્યાંથી સિંધુ નદી ઉદ્ભવશે. સિંધુ નદી છે એ કોની વચ્ચેથી નીકળશે? તો એ છે લદાખ શ્રેણી અને જાસ્કર શ્રેણીની વચ્ચેથી, બરાબર. ચલો બીજી વાત કરીએ, ત્રીજા નંબરે અહીંયા આવશે માઉન્ટ કૈલાસ, કૈલાસ પર્વત. ચોથા નંબરે અહીંયા આવશે આપણે માઉન્ટ એવરેસ્ટ, બરાબર, હમણાં જ તેની વાત કરી આઠ હજાર આઠસો ઓગણપચાસ મીટર. ત્યારબાદ પાંચમો નંબર છે સિક્કિમનું કાંચનજંગા. હાલ જ વાત કરી કે જે છે આસામ હિમાલયનું સૌથી ઊંચામાં ઊંચો પર્વત એ છે કાંચનજંગા, સિક્કિમમાં આવેલું છે, અને બીજું છે મિક્સ હેરિટેજ સાઇટ, બરાબર. ત્યારબાદ છઠ્ઠું છે નામચા બારવા, એ આવેલું છે અરુણ અરુણાચલ પ્રદેશમાં, બરાબર. તો આ હતા એના મેઇન મેઇન પ્રદેશો, બરાબર. ચલો હવે હિમાલયની બીજી વાત કરું કે અહીં જે હિમાલય છે એ ટર્ન લેશે આ તરફ, આ તરફ, બરાબર, આમ થોડો જશે દક્ષિણ તરફ, બરાબર. મતલબ કે અહીંયા જે મ્યાનમાર છે ત્યાં પણ, અને ધીરે ધીરે કરીને જે ઇન્ડોનેશિયા છે, જે એના ટાપુઓ આપણને જોવા મળે છે એ બીજું કંઈ જ નહીં પણ હિમાલયનું જ છે, બરાબર, એનો જ એક અંશ છે. આ સિવાય આપણે અહીંયા નીચે વાત કરીએ જે તમે અહીંથી સાઉથમાં જશો, જે દક્ષિણ પૂર્વીય પ્રદેશ છે ત્યાં આપણને જોવા મળે છે આંદમાન નિકોબાર ટાપુઓ, બરાબર. એ ટાપુઓ છે એની નીચે તો હિમાલય જ છે, મતલબ કે એ હિમાલયનું જ એક અંશ છે, બરાબર. કારણ કે હિમાલય અહીંથી આમ નીચે ટર્ન લે છે, બરાબર. બાકીનો ભાગ છે એ પાણીમાં સમાઈ ગયો છે, પરંતુ જે ઉપર રહી ગયો છે એ આપણે છે એ છે આંદમાન નિકોબાર ટાપુ, બરાબર. હવે આંદમાન નિકોબારની વાત કરીએ તો એમની વચ્ચે કઈ ચેનલ આવેલી છે? તો દસ નંબરની ચેનલ આવેલી છે, બરાબર. ચલો આ વાત કરીએ આપણે હિમાલયની. ચલો હિમાલયમાં બીજી વાત કરીએ તો એક તો અગત્યના જે છે પર્વતો એ જોઈ લઈએ. ચલો એક પર્વત છે એ આવેલો છે જે અરુણાચલ પ્રદેશ છે, અહીંયા નાગાલેન્ડ છે અને અહીંયા અસમ છે, એ ત્રણની જે બોર્ડર છે ત્યાં આગળ, અને એનું નામ છે પટકાઈ બૂમ. કોઈને પટકીએ તો શું નીકળશે? બૂમ. એ રીતે યાદ રાખો, પટકાઈ બૂમ, બરાબર. ચલો હવે અહીંયા નાગાલેન્ડ છે ત્યાં આગળ આવેલી છે નાગા હિલ્સ. ત્યારબાદ છે મણિપુર આવશે, મણિપુરમાં આવેલી છે મણિપુર હિલ્સ. મિઝોરમમાં આવેલી છે મિઝો હિલ્સ, મિઝો હિલ્સ. ત્યારબાદ ત્રિપુરામાં આવેલી છે ત્રિપુરા હિલ્સ, બરાબર. નીચે આવેલી છે ત્રિપુરા હિલ્સ, બરાબર. ચલો હવે બીજી વાત કરું મેઘાલયમાં. મેઘાલય અહીંયા આવેલું હશે. મેઘાલયમાં ત્રણ પ્રકારની રેન્જ છે. એ છે ગારો, અહીંથી જોઈએ ખાસી અને જૈન, ગારો, ખાસી અને જૈંતિયા, બરાબર. હવે ત્યાં કઈ કઈ ટ્રાઇબ રહે છે એ પણ જોઈ લઈએ. તો ચલો મેઘાલયમાં ત્રણ ટ્રાઇબ્સ રહે છે, એમનું નામ છે ગારો, ખાસી, જૈંતિયા. પર્વત શ્રેણીનું નામ, પર્વતોનું નામ પણ છે ગારો, ખાસી, જૈંતિયા, અને જે ટ્રાઇબ આવેલી છે એમનું નામ પણ છે ગારો, ખાસી, જૈંતિયા. ચલો હવે અહીંયા અરુણાચલ પ્રદેશની વાત કરીએ તો ત્યાંની એક ફેમસ છે મિસ્મી કરીને જે ટ્રાઇબ છે એ આવેલી છે. ત્યારબાદ નાગાલેન્ડની વાત કરીએ, બરાબર. નાગાલેન્ડમાં આવેલી છે નાગા હિલ્સ, ત્યાં જે ટ્રાઇબ્સ જોવા મળશે એ છે નાગાસ, પછી બીજી જોવા મળશે કુકી, બરાબર. પછી વાત કરીએ મણિપુરની. મણિપુરમાં વચ્ચે ઘણો વિવાદમાં હતું, એ વખતે પણ આપણે જોયું હતું કે એક મણિપુર છે એમાં એક આવેલું છે મૈતી સમુદાય, આ સિવાય નાગા લોકો પણ રહે છે, જે નાગાસ છે એ પણ રહે છે. પછી જે કુકી છે એ લોકો પણ રહે છે, બરાબર. મિઝોમાં મિઝો લોકો રહે છે. પછી ત્રિપુરા છે ત્યાં પણ અમુક જે કુકી લોકો જોવા મળશે, જે નાગા ટ્રાઇબના લોકો પણ જોવા મળશે, બરાબર. તો આ બધી અહીંયા આવશે ટ્રાઇબ્સ, બરાબર. તો આ વાત કરીએ આપણે આખી હિમાલયની, બરાબર. બીજું કંઈ રહી જતું હશે તો આપણે નેક્સ્ટમાં જોઈ લઈશું, બરાબર. તો આ વાત હતી આખી હિમાલયની. ચલો હવે નેક્સ્ટ Current Affairs જોઈએ. આખે આખું ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. અહીંયા એવું જરૂરી નથી કે અહીંયા તમને પુણેમાં શ્રેષ્ઠ જ પૂછાય, બરાબર. તમને હિમાલયનો પણ કોઈ સવાલ પૂછાઈ શકે, બરાબર. ચલો નેક્સ્ટ.